નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. મુંબઇમાંથી બિહારીઓને હાંકી કઢાશે, રાજ ઠાકરેનો હુંકાર. નરોડા પાટીયા કેસમાં માયા કોડનાની અને બજરંગીને આજીવન કેદ. મોદીએ સ્થાપ્યો નવો રેકોર્ડ, વિશ્વભરમાં સીધો સંવાદ, થયું ગુગલ હેંગઆઉટ. માયા બજરંગીને અપાયા કેદી નંબર, રાતભર ન ઊંઘી શક્યા કોડનાની. મુખ્યમંત્રીના વિવાદાસ્પદ નિવેદન સામે મહિલાઓની તીખી પ્રતિક્રિયા.
ગુજરાતમાં સ્વપ્રસિદ્ધિ માટે યોજાતા ઉત્સવો અને સંમેલનોથી ગુજરાતની પ્રજાને લાભ થવાની વાત તો દૂર રહી, પણ હાડમારી જરૂર પહોંચી રહી છે.
આ નરેન્દ્ર મોદી સંમેલન કરે, આખી ગુજરાતની બસો ભેગી કરે, લોકો કેટલી મુશ્કેલી બીજાને થાય. અમે એમને વીઆઈપી સંમેલન કર્યું, કેટલા કરોડનો ખર્ચો કર્યો એ જોયું કોઈ? આ બધું પબ્લિકના માથા છે, એમના માથા કઈ નથી. આ લોકોને ઓલું બનાવવાના ધંધા છે ભાજપ વાળાને, અને ભાજપ વાળાને અહીંથી કાઢવાની તૈયારી કરો જલ્દી, તો બીજી સરકાર આવે, લોકોને નોકરીઓ આપે, ભૂખ્યા મરતા હોય ને એ લોકોને બચાવે.
પ્રજાની કમાણીએ ઉત્સવોની ઉજવણીનો દશકો હવે પૂરો થાય છે. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
મુંબઈમાં વસતા બિહારી લોકોને તગેડી દેવાની રાજ ઠાકરેની ધમકીથી બિહારી નેતાઓ ફફડી ઉઠ્યા છે. રાજ ઠાકરેના નિવેદન ઉપર તીખી પ્રતિક્રિયાઓ આવી રહી છે. બીજેપી અને જેડીયુના નેતાઓ રાજ ઠાકરે ઉપર રોષ વરસાવી રહ્યા છે. રાજ ઠાકરે દરેક વખતે નફરતનો માહોલ પેદા કરે છે. પાકિસ્તાની કલાકારોની સાથે સાથે તેઓ મુંબઈમાં વસતા બિહારી લોકો વિરુદ્ધ પણ આગ ભડકાવી રહ્યા છે. બિહારના મુખ્ય સચિવની એક ચિઠ્ઠી ઉપર પ્રતિક્રિયા આપતા રાજ ઠાકરેએ જણાવ્યું હતું કે મુંબઈમાં આવીને વસતા બિહારીઓને અહીંથી તગેડી મૂકવામાં આવશે. મુંબઈ પોલીસે બિહારના મુખ્ય સચિવે લખેલી ચિઠ્ઠી અંગે રાજ ઠાકરેએ ધમકી આપી છે કે મુંબઈ પોલીસને તેનું કામ કરવા દેવામાં આવે. જો મુંબઈ પોલીસના કામમાં રોડા નાખવામાં આવશે તો મુંબઈમાં વસતા બિહારીઓને મુંબઈમાંથી હિજરત કરવાની ફરજ પાડવામાં આવશે.
નરોડા પાટીયા હત્યાકાંડમાં શુક્રવારે મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે. કોમી તોફાનોને સમાજરૂપી શરીરમાં કેન્સર સમાન ગણાવી જજ ડોક્ટર જ્યોત્સનાબેન યાજ્ઞિકે ચુકાદો આપ્યો છે. જઘન્ય હત્યાકાંડનું કાવતરું રચવા અને લોહિયાળ ખૂનામરકી સર્જવા બદલ ધારાસભ્ય ડોક્ટર માયાબેન કોડનાની અને બજરંગ દળના બાબુ બજરંગી સહિત 31 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મૃત્યુદંડની સજાના વિકલ્પ રૂપે જીવે ત્યાં સુધી જેલમાં જ આજીવન કેદની સજા ભોગવવાનો સ્પેશિયલ કોર્ટે અભૂતપૂર્વ ચુકાદો આપ્યો છે. માયાબેન કોડનાનીને વિવિધ ગુનાઓમાં 10 વર્ષની કેદ કાપ્યા બાદ આજીવન કેદની સજા ભોગવવાની સજા કોર્ટે ફટકારી છે. સમગ્ર કોર્ટ સંકુલમાં ગમગીની છવાઈ ગઈ હતી, તો પરિસરમાં પરિવારજનોનો આક્રંદ પણ હૃદયદ્રાવક હતો. કોર્ટે આપેલા ફેસલામાં ગુજરાતમાં 2002ના વર્ષમાં 28 ફેબ્રુઆરીના દિવસે ભારતીય લોકશાહીના ઇતિહાસમાં કલંકિત પ્રકરણ ગણાવ્યું છે. માનવ અધિકારોની જાહેરમાં કતલેઆમ કરવામાં આવ્યું હોવાનું નોંધ્યું હતું. તો ગોધરાકાંડ બાદ ઘટેલી આ અઘટિત ઘટનાને હિચકારી કૃત્ય પણ ગણાવ્યું. આ સમગ્ર બનાવ ક્રૂર, ઘાતકી અને અમાનવીય શરમજનક હોવાનું પણ કોર્ટે જણાવ્યું. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગૂગલ પ્લસને હેંગઆઉટ કર્યું છે. શુક્રવારે મોડી સાંજે ગૂગલ પ્લસના હેંગઆઉટ કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદના સપનાનું ભારતના વિષય ઉપર ઇન્ટરનેટના માધ્યમથી મોદી વિશ્વભરમાં છવાઈ ગયા, જેમાં વિશ્વના 100થી વધુ દેશોના નાગરિકોએ મુખ્ય પ્રધાને 20,000થી વધુ પ્રશ્નો પૂછ્યા હતા. જેમાં 20,000થી વધુ પ્રશ્નો યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર અને મુખ્યમંત્રીની વેબસાઇટ ઉપરથી પૂછાયા. લંડન સ્થિત ગુજરાતી ત્રિવેદીએ મોદીને બિનસાંપ્રદાયિકતા વિશે પૂછ્યું તો તેમણે તેનો જવાબ આપતા જણાવ્યું હતું કે ઇન્ડિયા ફર્સ્ટ આ ભાવમાં સર્વના કલ્યાણની અને ભારતીય સંસ્કૃતિનો સમાવેશ થાય છે. ભારતમાં વોટ બેંકની રાજનીતિએ દેશની એકતાને ખોખલી બનાવી દીધી છે, પરંતુ ભારત તરફથી સેક્યુલરિઝમનો ખતરો હોઈ શકે નહીં. પોતાના વસ્ત્રો વિશે પૂછાતા મોદીએ જણાવ્યું હતું કે મારો કોઈ ફેશન ડિઝાઇનર નથી, કુર્તા મારી જાતને ફિટ થાય છે. અમેરિકી પ્રમુખ ઓબામા અને ઓસ્ટ્રેલિયન વડાપ્રધાન બાદ મોદી દુનિયાના ત્રીજા રાજપુરુષ બન્યા છે. નરોડા પાટીયા હત્યા કેસમાં દોષિત 32 પૈકી 31 આરોપીઓને ગઈકાલે સ્પેશિયલ જજ ડોક્ટર જ્યોત્સનાબેન યાજ્ઞિક દ્વારા સજા ફરમાવવામાં આવી છે. જજે ઐતિહાસિક ચુકાદો આપતા માયાબહેનને 28 વર્ષ, બજરંગી જીવે ત્યાં સુધી અને અન્ય આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી હતી. ત્યારબાદ મોડી સાંજે આરોપીઓને સાબરમતી જેલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં માયાબહેનને કેદી નંબર 14261 અને બાબુ બજરંગીને 14253 નંબર જેલ સત્તાધીશો દ્વારા ફાળવવામાં આવ્યા છે. માયાબહેનને મહિલા કોટડીમાં જ્યારે અન્ય તમામ આરોપીઓને બડા ચક્કર ખાતે રાખવામાં આવ્યા છે. મોડી સાંજે તમામ કેદીઓ જેલમાં હાજર થયા બાદ તેમની અંગ ઝડતી કરવામાં આવી હતી. ત્યારબાદ તમામને પાકા કામના કેદી તરીકે નંબર આપવામાં આવ્યા હતા અને એક પછી એક આરોપીઓને જુદી જુદી ખોલીમાં મોકલવામાં આવ્યા, જેમાં માયાબાઈને સામાન્ય મહિલા કેદીઓની જેમ સફેદ સાડી સહિતના કપડાં આપવામાં આવ્યા હતા અને તેમને મહિલા ખોલીમાં રાખવામાં આવ્યા છે, જ્યાં તેઓ આખી રાત ઊંઘી શક્યા નહોતા.
અમેરિકન ન્યૂઝપેપર વોલ સ્ટ્રીટ જર્નલને આપેલા ઇન્ટરવ્યૂમાં ગુજરાતી મહિલાઓમાં કુપોષણની સમસ્યા માટે તેમનું વેજીટેરિયન હોવું અને બ્યુટી સભાનતા જવાબદાર છે એવું વિવાદાસ્પદ નિવેદન આપીને નરેન્દ્ર મોદીએ વિવાદનો વંટોળ ઊભો કર્યો છે. રાજ્યના જવાબદાર વ્યક્તિએ આવા બે જવાબદારી ભર્યા નિવેદનથી અમદાવાદની મહિલાઓએ તીખી પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. સૌંદર્ય સભાનતાની વાત છે ત્યાં સુધી 17 વર્ષથી ઉપરના લોકો બ્યુટી કોન્શિયસ હોય છે. તેમના કુપોષણના તો કોઈ આંકડા છે જ નહીં, એટલે બ્યુટી અને કુપોષણને કોઈ સંબંધ નથી.
आजकल जो समस्या चल रही है, जो ये निवेदन है कि औरतों को गुजरात में पोषण नहीं मिलता है, उसका रीज़न ये है कि ग्रामीण जो औरतें होती हैं उनके पास इतने पैसे नहीं होते कि वो इतने पैसे से अपना खाना और अपने खाने के ऊपर ध्यान रख सके। खास करके जो प्रेग्नेंट महिलाएं होती है उनके पास इतने पैसे नहीं होते और हमारे गुजरात गवर्नमेंट की जो स्कीमें होती है वो उन तक शायद पहुंचती नहीं है। और एक स्कीम है माता यशोदा स्कीम, पर वो उन तक पहुंचती नहीं है। अगर किसी भी तरह उनको वहाँ पहुंचाना है तो हमको वो ध्यान रखना है कि सब जो ग्रामीण औरतें होती है उनके तक ये स्कीम पहुंचे और सबको ये लाभ मिले। और जो प्रेग्नेंट औरत होती है उनको ज़रा हम वो पोषण मिल जाए, ऐसी कोई भी व्यवस्था करें तो ये समस्या हल हो सकती है। क्योंकि क्या होता है, जब प्रेग्नेंट औरत होती है उनको पोषण की ज़रूरियात होती है, पर अगर नहीं मिले तो उनके जो बच्चे होते हैं वो डिसेबल होते हैं, जैसे कोई हैंडीकैप होता है, डेफ एंड डम होता है, किसी की आंखें नहीं होती है, वो because of जो उनकी डेफिशिएंसी होती है, जो विटामिन्स नहीं मिलते उनको, उसकी डेफिशिएंसी से ये लोग ऐसे बच्चे पैदा होते हैं, तो वो हमारे लिए बहुत ख़राब बात है। मतलब उनके ऊपर हमको ध्यान रखना है। अगर जो हमारे गवर्नमेंट वो ध्यान रखे कि जो ग्रामीण औरतें होती है उनके पोषण के बारे में हम थोड़ा कंसंट्रेट करें।
मोदी साहब ने जो बयान दिया है, गुजरात की महिलाओं का अपमान किया है। उन्होंने बोला है कि महिला ब्यूटी पार्लर पे ध्यान देती है, पर ऐसा कुछ नहीं है। जो आप ये जब राज्य सरकार की जो योजनाएं लेके जा रहे हैं वो महिलाओं तक पहुंचती नहीं है, इसीलिए महिलाओं को कुछ जो कुशोषण हो रहा है और उसको कुछ पूरी तरह से उसका ध्यान नहीं हो रहा है। वैसे अभी तक ऐसा नहीं है कि महिला अपने सौंदर्य पे ध्यान रखती है, महिलाएं खुद अपने शरीर पे ध्यान रखती है, अपने बच्चे पे ध्यान रखती है। इसीलिए मोदी सरकार और मोदी साहब का ये निवेदन बिल्कुल गलत है। वो महिलाओं का इतना अपमान किया है, ये हम अपमान नहीं सहन करेंगे। आप अहमदाबाद में जहाँ भी आओगे वहाँ मोदी सरकार, मोदी साहब को मालूम पड़ जाना चाहिए कि हम ऐसा अब नहीं चलाएंगे। जहाँ भी आओगे अपने तुम्हारे कपड़े फाड़ने के लिए भी महिलाएं तैयार रहेगी। मोदी साहब इतना जान ले कि महिलाओं ये सब गलत बात नहीं चला सकेगी।
बेसिकली मेरा ये सोचना है कि नो डाउट आज अवेयरनेस ब्यूटी के बारे में ज़्यादा बढ़ गई है, लेकिन सबका आपका अपना अपना नज़रिया होता है। मतलब टीन एज गर्ल्स उसमें ज़्यादा मेरे को इन्वॉल्व लग रही है। नो डाउट 45+ की महिलाएं भी वो है, लेकिन साथ साथ में मेरे को ऐसा भी लगता है कि आजकल की महिलाएं हेल्थ कॉन्शियस भी है।
हाँ, वो भी बात सही है, क्योंकि ज़्यादातर प्रेगनेंसी में जैसे मोदी जी ने बताया है पेपर में कि मेजोरिटी गुजरात की पब्लिक शाकाहारी ज़्यादा है, जो अपने प्रोटीन और जो चीज़ नॉनवेज में से मिलती है वो प्रोटीन में से कम मिल, मतलब वेजिटेरियन लोग वो प्रोटीन कंटेंट नहीं पा पाते। अब वो तो अपना अपना नज़रिया है कि नॉनवेज खाना चाहिए, नॉनवेज नहीं खाना चाहिए। I can comment upon that.
દરેક ફૂડ લિમિટમાં લેવાય તો તે સ્વાસ્થ્ય માટે જરૂરી છે. રાજ્યમાં કુપોષણ માટે સરકાર જવાબદાર છે, પરિવારો નહીં. જ્યારે એક અગ્રણી ડાયટિશિયને જણાવ્યું હતું કે મુખ્યમંત્રી પોતાના નબળા પાસા ઢાંકવા આવા બાલિશ નિવેદન કરે છે, કારણ કે કોઈ માતા બ્યુટી કોન્શિયસ હોય અને શિક્ષિત પણ હોય તો તેની જાગૃતિને કુપોષણમાં ન ખપાવી શકાય. કુપોષણનો પ્રશ્ન સૌથી વધુ ગરીબોને સ્પર્શે છે અને તે પ્રત્યે ધ્યાન આપવાની જરૂરિયાત છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.